એ ગાયું તારા જઈ તરણેતર કરશું જો.
ઉતારા જઈ તરણેતર કરશું જો.
એ ગાયું તારા જઈ તરણેતર કરશું જો.
ઉતારા જઈ તરણેતર કરશું જો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. ખડ પાણીને ખાખરા વળી ધરતી લાપડી યાળ, વગર દીવે વાળું કરે જુઓ અમારો પાંચાળ. મિત્રો, પાંચાળની ધરતી ઉપર વિશ્વ પ્રસિદ્ધ એવો તરણેતરનો મેળો. તો આજે આપણે એ મેળા વિશે સંપૂર્ણ જાણકારી મેળવીશું કે મેળાની શરૂઆત ક્યારથી થઈ અને એ મેળાનો ઇતિહાસ આપણે જોઈએ તો રામાયણ અને મહાભારત સાથે પણ જોડાયેલું છે. તેમજ અહીં ઋષિ પાંચમનું ખૂબ જ મહત્ત્વ છે અને બ્રહ્મકુંડમાં પાંચમના દિવસે સ્નાન કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. તો આવી તમામ પ્રકારની આજે આપણે જાણકારી મેળવીશું, તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને તરણેતરના મેળા વિશે સંપૂર્ણ જાણકારી મળે.
રામાયણની અંદર ઉલ્લેખ છે કે અદ્ભુત રામાયણની અંદર કે રામે રાવણને કુંભકર્ણને બધાને માર્યા એટલે બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું. પછી કોઈ પણ આપણે જોવો એટલે ખીલેલો માણસ એટલે સોળે સોળ કળા હોય અને નિરાશ થઈ જાય એટલે એની કળા કરે, એની 8 કળાનો કહેવાય. એટલે સોળે સોળ કળાના રામચંદ્રજી ભગવાન 8 કળાના થઈ ગયા. પછીના કુલગુરુ વશિષ્ઠ ઋષિએ પૂછ્યું કે હે રામ, તને શેની ઉપાધિની વ્યાધિ છે? રામ ભગવાને કીધું કે મારે મારા હાથે બ્રહ્મહત્યાનું પાપ થઈ ગયું, એવું કોઈ સ્થાન બતાવો કે જ્યાં જઈને હું પાપ ધોઈ નાખું. ત્યારે કુલગુરુ વશિષ્ઠ ઋષિએ કીધું કે સતયુગની અંદર જ્યાં 78,000 ઋષિ મુનિઓ તપ કરતા, જ્યાં ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે, જ્યાં સ્વયં વિષ્ણુએ પૂજા કરેલી, એ ભૂમિ ઉપર જઈ તમે શિવ ત્રિનેત્રેશ્વર મહાદેવનું પૂજન કરી, કુંડમાં સ્નાન કરી અને સૌત્રામણી નામનો યજ્ઞ કરી અને તમારું પાપનું નિવારણ કરો. પછી રામ અયોધ્યાથી આવ્યા ને એ પાપનું નિવારણ એમને કર્યું.
ત્યાર પછી અહીંયા કહેવાય જે તરણેતરનો પ્રખ્યાત મેળો ભરાય છે અને ઋષિ પાંચમને દિવસે ઘણા સાધુ સંતો, એનું મહત્વ થોડીક જણાવો.
હવે આદિ અનાદિથી ચાલી આવતી આ પરંપરા છે. વિષ્ણુ ભગવાન પછી કણ્વ ઋષિ થઈ ગયા. અહીંયા કણ્વ ઋષિએ આ ભૂમિ ઉપર તપસ્થલી, આ ભૂમિ તપોભૂમિ કહેવાય. ખડપાણી ખાખરા પાણાનો પાર, વગર દીવે વારું કરે ભલો અમારો દેવકો પાંચાળ. એવી આ પવિત્ર ભૂમિની અંદર દેવો અને ઋષિઓએ, એ સમયની અંદર દેવો અને ઋષિઓ અહીં રહેતા. પછી કણ્વ ઋષિને એવું થયું કે ભોળાનાથને પ્રસન્ન કરું. પછી કણ્વ ઋષિએ ઘણા સમય તપ કર્યું. કણ્વ ઋષિએ ભગવાન ભોળાનાથને પહેલી વખત વિષ્ણુ ભગવાને પ્રગટ કર્યા, બીજી વખત કણ્વ ઋષિએ પ્રગટ કર્યું. કણ્વ ઋષિએ કઈ રીતે પ્રગટ કર્યા? 5 મસ્તક, 10 પૂજા, 3 નેત્ર, ડાબી બાજુ પાર્વતી, જટાની અંદર ગંગાજી, પોઠિયા સહિત લિંગમાં જ પ્રગટ થઈ પંચમુખી મહાદેવની સ્થાપના કરી છે આપણે. પછી કીધું કે તમે ઋષિ પંચમીના દિવસે હું પ્રગટ થયો છું. શિવે પોતે કીધું ઋષિ પંચમીના દિવસે પ્રગટ થયો. ઋષિ પંચમીના દિવસે આ બ્રહ્મકુંડ છે, બ્રહ્મકુંડની અંદર અમે ભૂંયરું છે, ત્યાંથી ગંગાજી પ્રગટ થાય છે હાલની તારીખની અંદર. અને હરિદ્વાર જવાની જરૂર નથી, ત્રિવેણી સંગમ છે, બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ત્રણ કુંડ છે.
ત્રણ કુંડ.
હા, તે દિવસે ઋષિઓ અને દેવોથી આ મેળાની સ્થાપના કરી, પરંપરા ઋષિ પંચમીનો મેળો ચાલ્યો આવે.
ચાલો, એની પડખે મંદિરની એક્ઝેક્ટ જે છે ત્યાં એક પાપ પુણ્યની બારી આવેલી છે, એની વિશે
હવે અત્યારે એવું હતું કે રાજાશાહીની અંદર કે ત્યારે પોલીસ કે એવું કાંઈ હતું નહીં. પછી રાજાશાહીની અંદર એવું હતું કે જે કોઈ કર્મ કર્યું, ચોરી કરી, લૂંટ કરી, કોઈ પણ કર્યું હોય, પાપ ખોટું થઈ ગયું એને લાવતા રજવાડાને, પછી અહીંથી હોરો પસાર કરે, ત્રણ વખત પૂછે કે આ કર્મ કરેલું છે, ચોરી કરી, ચોરીનું કે લૂંટ કર્યું, જે કાંઈ કે પછી એમ કે નહીં નથી કરેલ, તો એને હોરો પસાર કરે અને પછી હલવાઈ જાય. એટલે અહીંયા જે પૂજારી હોય હાથ ચંપલ મારે, પછી બહાર નીકળે, પછી એ પ્રમાણે સજા કરતા. અત્યારે લોકવાયકા મુજબ એવી માન્યતા છે, ભગવાન શિવે એમ કીધું કે એ બારી અંદર પસાર થાવ એટલે 100% તમે પાપ કર્યું તો 25% ભોળોનાથ તમારું માફ કરે.
માફ કરે.
તો મિત્રો, આજે આપણે ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કર્યા તેમજ તેમના ઇતિહાસ વિશે સંપૂર્ણ જાણકારી મેળવી. તો તમને ખરેખર કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ આજે ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરી શકે.